એ રામ રામ.
રામ રામ, રામ રામ.
વાહ ભાઈ વાહ. આમ દોસ્તો તમે જુઓ તો ખરા, આ હા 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 હા, આ પાઘડી, આ હાથમાં કડા, એ ના બધા તમે જુઓ ભાઈ, ડોકમાં તે બાકી આભૂષણો પહેર્યા છે ને કાંઈ. વડીલ, નામ શું તમારું?
અમીરભાઈ ભરવાડ.
અમીરભાઈ ભરવાડ, કયું ગામ?
મિયાણી.
હા હા હા.
હળવદ તાલુકો, જિલ્લો મોરબી.
વાહ ભાઈ વાહ. પણ આ તમારો ઠાઠ માઠ છે ને કાંઈ, આમ તમે જુઓ, હાથ દેખાડો તો જરાક. વાહ ભાઈ વાહ. દોસ્તો, આ જે વીટીઓ એમને પહેરી છે, હા, શિવલિંગ છે ને વીટીમાં?
હા.
વાહ ભાઈ વાહ.
ગોમતી ચક્ર.
કેવું ચક્ર આ?
ગોમતી ચક્ર.
ગોમતી ચક્ર. અને આ ટચલી આંગળી એ?
એ ચંદ્ર.
હા હા હા. પછી હાથમાં તમે જોઈ લો ભાઈ, આ હા હા હા, વાહ મારા ભોળુડા ભરવાડ, વાહ. દોસ્તો, આ કડા અને એમાંય તે ભાઈ તમે જુઓ દ્વારકા વાળો, આ હા હા. પણ તમે તો જમાવટ કરી છે ને કાંઈ, આમ તમે જુઓ લુગડામાંય તે હો મોરલા, આ હા, આ જગ્યાએ મોરલા ને એને કાળિયો ઠાકર જાણે વાહળી વગાડતો હોય. હા, ને પછી આમ તમે જુઓ આ નાના મોટા મોરલાઓ અને આ હાથમાં, ઓહો હો હો, જય ઠાકર, જય હો મારા દૂધમલિયા ભરવાડ, આ કાળિયો ઠાકર હો, આ હા હા. અને દોસ્તો, આ ડાંગ કહેતા આ લાકડી, એમાં આપણા ભરવાડુને તો લાકડી અતિ પ્રિય હોય હો, આ હા હા હા. વાહ ભાઈ વાહ. વડીલ, પણ તમે તો જમાવટ કરી છે ને કાંઈ, આ પાઘડી અને પાછું આ કાનમાં તમે પહેર્યું છે, એને શું કહેવાય?
ફૂલ કહેવાય, ભૂંગરિયું.
હા હા હા, વાહ ભાઈ વાહ. ડોકમાં પહેર્યું છે તમે જુઓ, આ હા હા હા. દોસ્તો, આ વિડીયો હું જે બનાવી રહ્યો છું એનો હેતુ બીજો કોઈ નહીં, પરંતુ આપણા આ જે ભાતીગળતાના જે દર્શન થઈ રહ્યા છે, બરાબર છે, આ આપણો જે પોશાક, જે આપણા ભરવાડ ભાઈઓ એમ કહેવાય કે આ જે કપડાં પહેરી આને એમ કહેવાય કે તરણેતરના મેળામાં ઈ રાહડે રમતા હોય, એ હાયલા જતા હોય ભાઈ, એ તોય આપણને એ જે રૂડા લાગે આપણો પહેરવેશ. આ હા, તમે જુઓ તો ખરા, આ બધા આપણી ભાતીગળ સંસ્કૃતિના દર્શન છે. આપણો ભરવાડ સમાજ આવા કપડામાં અત્યારે આપણને અવારનવાર જોવા મળે, વારે તહેવારે અને એમના પ્રસંગોમાં એવો ખાસ કરી અને આવા પોશાક અચૂકપણે પહેરતા હોય છે. જો કે આ તો એમનો વારસાગત અને પરંપરાગત પોશાક છે, ભગવાન શ્રી કૃષ્ણ સાથે એમનો અનન્ય નાતો છે. અને મોરપીંછ, કાનુડો એ તો તમને જ્યાં ત્યાં જોવા મળે અને આ મોરલાઓ એ તમને જોવા મળે. વાહ ભાઈ વાહ, જય હો, જય હો, જય દ્વારકાધીશ, જય ઠાકર.
જય દ્વારકાધીશ, જય ઠાકર.